છે?
માણાવદર,
માણાવદર ક્યાં આવ્યું?
જુનાગઢની બાજુમાં.
બરોબર. તમે ક્યાં બાવાજી છો?
રામાનંદી.
રામાનંદી, ઓકે. તમારે આની હારે પનારો શેમાંથી થયો હતો?
મારે ધંધો છે ગોલાનો.
ગોલાનો?
હા, મારો ધંધો નહોતો હાલતો ને, એને હરાએ કીધું કે અમારો જમાઈ છે એ કે માતાજીને ભોવો હોય કે તમારો ધંધો બાંધેલ છે ને ધંધો છોડી દે.
હા હા, એટલે દાણા માતાજીને દાણા જોયા હતા, પાઠ નાખ્યો તો શું કર્યું?
મેલડીમાં ભૂવો છે. હા, બધું કર્યું હતું ને મને ત્યાં ધંધામાં તમારે એક 24 કલાકમાં તમારું રિઝલ્ટ મળી જાય છે. મારી પાસે 2500 રૂપિયા લઈ ગયો ને કાંઈ ના થયું મારું.
2500 રૂપિયા માતાજીને નિવેદના લીધા હતા કે દાણા જોવાના શેના લીધા હતા?
દાણા જોવાના, નિવેદ કોઈ જાતનું નહીં.
બરાબર છે. અને આનું નામ આખું શું છે ભાઈનું?
સંજય નામ છે, સંજય રામોદ.
હા, સંજયભાઈ રામોદ સાંડવા એના બાવાજી છે એમ છે.
હા હા, અને ભોવાયાના ખેલ રમે.
બરાબર બરાબર. હવે એના કઈ ઓલા દાણા બાણા જોયા હોય, વિડીયો બીડીયો ફોટા બોટા છે કઈ?
મારી પાસે કાંઈ નથી ભગવાન.
ઓકે, હું એના નંબર છે?
હા, એનો નંબર છે મારી પાસે. મારો ફોન ઉપાડતો નથી.
હાલો, મારામાંથી રિંગ કરું.
તમારી પાસે નંબર એના?
હા, નંબર તો લગભગ હશે હો.
તો તમારો એક ઓલો કોલ રેકોર્ડિંગ હતું ને એમાંથી જોયું તો તમારા નંબર નીકળ્યા. કે હું કહું મને, હું કહું પેલા વાત તો કરી લો કે ભાઈ મનસુખભાઈ રામોદના છે, તો આ સંજયનું ગામ એ રામોદ છે, તો એક જ ગામના છે, તો જરાક હું વાત કરું મારા પૈસા મને પેલા સામેથી મને પેલા એનો.
એમને તમે અગ્રાવત એટલે સોરાના પૂજારી ને?
હા હા,
પણ તમે ભણેલ નથી?
ભણેલ તો છો, પણ હવે એટલે કેમ કે મૂંઝાણો હોય ને માણસ છે હેરાન થાય કે ના થાય?
તો તમારે શું ધંધો ન હાલતો હોય, દાણા જોઈએ ધંધો ન હાલે કોઈ દી.
એ તો તમારી વાત. હવે તો મારી આંખ ઉઘડી ગઈ, બરાબર છે.
અને સાધુ સમાજ છે ને, સાધુ સમાજ એને તો આ ભરમ બધા કાઢી નાખ્યા છે ને, એને ભરમમાં એ પોતે પડે તો પછી આ સમાજનું શું થાય?
હા, તો હવે મારું થોડુંક હતું ખરી, એ હું 100% જ હતું મારું બાંધેલું.
શું બાંધેલું હતું?
મારો ધંધો જ આખો બંધાઈ ગયો છે ભગવાન.
ધંધો કોઈ દી બંધાઈ ગયેલો ન. જો અમે અંધશ્રદ્ધા માનતા નથી, હું પેલી તમને વાત કરું, અમે આવી ક્યાંય માતાજીની દંતકથાથી કોઈથી બંધાઈ ન જાય.
હા,
હવે બંધાઈ ગયા હોય તો આપડા કરોડો રૂપિયા દારૂ વેચે છે, દીવડે કોઈનો ધંધો બંધાઈ ન ગયો તો આ સરકાર ભૂવા રાખીને દારૂ ધંધેમાં તો દોરાનો બંધ દીવડે બંધ થઈ ગઈ.
એ વાત તો સાચી છે.
જે આપણે ટાણે હાજર ન રહેતા હોય, કંઈક આપણી કૂટે હોય, જેથી કરીને આપણો ધંધો હાલતો ન હોય.
વળી મને એમ થયું કે
બાકી ધંધો ન હાલે એવું બને જ નહીં. માણા આટાણો આપડા ઓલા દોડવા નથી, વાડીમાં દોડવા ખબર, એ 80 રૂપિયાનો કિલો વેચાય.
સાચી વાત છે.
જેને વેચવો છે ને જેને ધંધો કરવો છે એની વાત કરું છું. બાકી આપણે એક અંધશ્રદ્ધા મનમાં કરી ગઈ કે મારો ધંધો કોઈ બાંધી લીધો, ધંધો બાપો બંધાય કોઈ દી? ખાંડની સાયણી બાંધી બંધાય? એ પ્લાસ્ટિકનું જબલું જ હોય.
ના બેન,
બાકી બધું સારી ક્વોલિટી હોય, સારો સ્વભાવ હોય એટલે વેચાઈ જાય બધું.
ના ના, 100% સાચી વાત.
આ જગતમાં ધૂળે વેચાય.
બરોબર? એટલે એ અંધશ્રદ્ધામાં બધા જે છે એ તમારે જેવા આવા માણસો હાથમાં આવે એટલે એનું ગરિયો કરી નાખે. શું કરે? હવે અમારા ગામમાં એને વાટણ એ વિચાર કરો કે ત્યાં તમે એને દાણા જોવા દીધા, અમારા બાજુ બેઠો હોય કોઈ એને કે નથી કાલ 5 રૂપિયા.
અરે અરે મને જે
તમે એને પૈકે લાગતા હશો, તમે એને ખાડ દે. શું કામ કે તમારો એની માથે વિશ્વાસ છે ને અમે એને જાતિથી આખો ઓળખીએ છીએ. લ્યો, બે એટલો ફેર છે.
હા સાચી વાત છે, હા સાચી વાત છે,
સમજી ગયા? જે માતાજીમાં તમને માતાજી દેખાય છે ને એ તમારા હોનાના કામ કરે છે ને આ કણ જ્યાં હોય ને ત્યાં એની માથે કૂતરા હોય ને ખબર ન હોય, માથે ઉતરતા હોય.
બરાબર.
એટલે એવું બધું હોય ભાઈ. પણ હવે કાંઈ વાંધો નહીં. તમારું નામ ભૂલાઈ ગયું પાછું.
ભીખુ બાપુ
ભીખુ બાપુ, ગામ માણાવદર, તાલુકો માણાવદર,
માણાવદર. હા, માણાવદર, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ. ઓકે. અને ગામ પ્રોપર?
માણાવદરમાં તાલુકો માણાવદર ને રહેવાનું માણાવદરમાં.
ઓકે બાપુ, હવે આપણે આને હું ફોન કરું છું, પણ હવે આવા ક્યાંય ફસાય અને આવો બિઝનેસ કરીને કોઈને માથે ફસાવવાનો ધંધો નહીં કરવાનો. એટલે હું છે કે જો અંધશ્રદ્ધામાં પડશો તો આને એકને છોડાવ્યો ને 2.5-2.5 લાખ રૂપિયા લઈ લઈને બે ગયા. મારા ઓડિયો છે યુટ્યુબમાં, જોઈ લીજો.
ના ના સાચી વાત. હવે મારે તમારો નંબર આવ્યો ને એટલે મેં કીધું કે હવે વાંધો નહીં, હું રાખી દઉં, હું ફ્રી થાય અને ટાઈમ મળે ને એટલે મનસુખભાઈને નિરાંતે વાત કરું. હું મનસુખભાઈ 25 વર્ષથી તબલું વગાડું,
તબલું વગાડો.
તબલજી છું અને 3 વર્ષથી ભજન ગાઉં.
હા
બોલાનું છે
હા,
એટલે એવું નહીં કે ઊંચી પાર્ટીમાં જવાનું, હું કુબામાં ભજન કરી આવું
ના ના, એ તો બરાબર છે. અમારે તો અમારી ભેગા તબલસી તો ઘણા આવી ગયા ને અમે ભજનીક છીએ એટલે એ તો બધા અમારે ઓડે.
એમ ને.
હા, મારો છોકરો હાઈએસ્ટ કલાકાર છે, અંકિત રાઠોડ લખશો ને એટલે યુટ્યુબમાં એટલે આવશે.
બરાબર. મારું ગામ મેન ગામ બાવડાવદર, કુતિયાણા તાલુકો, જિલ્લો પોરબંદર.
બરાબર છે, બરાબર છે. પણ એમ કે આવી દંતકથામાં પડવાનું નહીં, તમે સમજી ગયા?
બરાબર. ના ના 100%
સાધુ કોઈ દી સાધુ ક્યાંય પિતૃમાં જ ન આવે. જે અગ્રાવત, નિમાવત, કુબાવત આ બધા સોરાના પૂજારી આવે, એનામાં કોઈ દી એનામાં 20 વર્ષનો દીકરો મરી ગયો હોય ને તો જો સાધુ સમાજમાં ક્યાંય સંતવાણી ટકી હોય ને તો સાધુમાં.
સાચી વાત છે.
અને તમે સાધુ સમાજ ઉઠીને જો તમે આ કામ કરશો તો પ્રજા વધારે ભોરવાઈ જાય.
હવે તમને એક વાત કરું મનસુખભાઈ, મારો ધંધો છે ને બહુ સારામાં સારો ગોલા છે ને તમારા ગોંડલમાં નથી બનતા ને એવા હું માણાવદરમાં બનાવું.
હમ હા,
બરાબર. પણ હવે પછી એમાં ખાર દાવડો હોય ને એટલે થોડુંક મારી માથે કારું થોડું કરી નાખ્યું એટલે મારો ધંધો અટલા
કાંઈ કાંઈ નહીં તો બાપુ એ તમારો વેમ કરી ગયો છે. એ તમને વેમ કરી, વેમ એક નીકળી જાય ને એટલે બધું છે.
એમ.
બહુત કાલ કર સત્સંગા તબ મટે સંશય કા ભંગા. એક સંશય કરી ગયો હોય ને તો એને જાજો ટાઈમ સત્સંગમાં જવું પડે તો એક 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 સંશય નીકળે. બહુત કાલ કર સત્સંગા તબ મટે સંશય કા ભંગા. એક સંશયનો ભંગ કરવા માટે થઈ અને હજારો ટાઈમ આપણે એમાં મથવું પડે. સોનાની જે દુકાન હોય ને એમાં ઓલો પથ્થર રાખ્યો, પછી એની મારે રોજ સોનાની જ ગાંવટી થાય, પછી પથ્થર ન દેખાય આપણને, સોનાની લગડી હોય એવું દેખાય.
સાચી વાત છે.
કેમ કે એને કલર ઈ ચડી ગયો. એમ આપણે કોલસા ભેગો સંગ કરીને તો કાળા પડી જાય.
હા
સારા માણસનો સંગ કરો તો ત્યાં આ દેશમાં એવું કે છે જ નહીં.
ના ના, સાચી વાત છે,
કોઈએ કીધું મારા મોબાઈલમાં કોઈ કઈ કરી મૂક્યું છે, ટાવર આવતો બંધ થઈ ગયો, કાં બેલેન્સ ન હોય ને કાં એમાં કંઈક વાયરસ આવ્યો હોય.
સાચી વાત છે, હા 100% સાચી વાત.
ધંધામાં કરી મૂકે, બધે કરે, મોબાઈલમાં કંઈક કરે નહીં. મોબાઈલમાં કે ભાઈ જા તારા આજથી મને હું તને હરાપ દઉં છું, તારું કોઈ દી બેલેન્સ નહીં ખૂટે.
હા,
મહિનો થાય તરત જ 5 દી અગાઉ કહે કે તમારો બાપ તમે જે તમારી મેલડી ફેલડી માતાજી કાલકાવું જે હોય એ બધે મૂકી દીજો, બાકી ફલાણી તારીખે બેલેન્સ નાખી ગયો નકર બંધ થઈ ગયા.
ના ના, સાચી વાત છે. મોબાઈલ છે કોઈ નથી બાંધી શકતા.
હે કાં બાંધી નથી શકતા સાહેબ? અંધશ્રદ્ધા, એ અંધશ્રદ્ધા એની અંદર વેમ વળગો. આપણી બાઈને આપણે ઘરમેરે માથાકૂટ થાય ને એટલે કાં આપણી બાઈને આપણે સમજી ન શકતા ને આપણી બાઈ આપણે સમજી ન શકતી.
સાચી વાત છે,
મૂળ બે જણાનો વિચાર મેચ ન થતો હોય. શું હોય
100%.
પછી આપણે કોઈ કે તારી બાઈ રહી ને એમાં કોઈ કરી ગયું છે ને કાકા કુંડારામ પગ પડી ગયો ને કાકા મેલી જગ્યામાં પેશાબ થઈ ગયો છે. એટલે આ પવિત્ર ધરતી માતા છે, પવિત્ર છે, આમાં મેલી થાય, આમાં બારી નાખો તો આમાં જાય, આની માથે અંગો મૂત્રો તો કોઈ દી ધરતી રિયાણી કે મારે તમારે રિયાઈ જવું છે. એને મા શબ્દ વાપરવામાં આવે છે, એને રી ધોખો ન હોય.
નહીં,
ભલે બાપુ, હવે સંજયભાઈ નો કોન્ટેક્ટ કરીને હું તમારું એડજસ્ટ કરાવી દઉં છું.
આનો મને સામેથી ફોન આવ્યો હતો. ભલે ભલે, એનો મને ફોન આવ્યો, મને કે હું પૈસા મોકલાવી દઉં. કે એ મને શ્રાવણ મહિના પહેલા એને કીધું હતું કે સોમવારે તો હું માણાવદર આવીને તમને ઘેર આવીને પૈસા દઈ જાઉં.
ભલે ભલે, હું હમણાં એની હારે વાત જ કરી લઉં છું.
ભલે કરીને પછી કયો હું કે એમ કે માણાવદર ગોલાવાળા બાપુને એમ કે રૂપિયા ભાઈ તું 2500 લઈ આવ્યો, એ એને કઈ આ બોલાવું એને કઈ.
હા હા હા, મૂળ તો દાણા જોવાના જ છે ને, અંધશ્રદ્ધાના જ.
હલો,
હા, અંધશ્રદ્ધા ના જ.
સંજયભાઈ ગોસ્વામી બોલું. મનસુખભાઈ
હા, ભલે, કાંઈ વાંધો નહીં બાપુ. જય ભીમ, જય ભીમ.
બોલો બોલો
જય ભીમ, જય ભીમ.
હવે બાપુ થોડુંક તમારું કામ હતું.
બોલો બોલો.
હવે તમે અત્યારે તો ભવાઈ મંડળ રમવાનું કામ કરો ને?
હા હા, અત્યારે હોટલ કરી આપણે, બોલો ને.
હે શું કરું
હોટલ કરી છે ને?
છે? હા, એટલે રમવાનું બંધ કરી દીધું
ના ના, ચાલુ છે, બોલો ને.
છે. હવે બાપુ તમારું કામ હતું એવું, તમે આપણે ભીખુ બાપુ રામાનંદી માણાવદરથી
હા
એને કંઈક તમે દાણા જોઈને ઓલો માતાજીનું કંઈક કર્યું હતું ને એમાં એનો ફોન આવ્યો હતો કે ભાઈ મારા પૈસા 2500 રૂપિયા લઈ ગયા છે માતાજીના દાણા જોવાના બહાને.
હા
તો એ મને કે ભાઈ મારો ફોન ઉપાડતા નથી, તો મેં કીધું બરાબર પૂછી દઉં.
હા.
હે
એમાં એવું છે, એ છે હા કોતી રાંગના, બરાબર શક્તિપાત હતા અમારા.
એમ મારે
મારી વાત સાંભળો ગોવિંદભાઈ, મનસુખભાઈ,
એમાં એવું ખરાબ ન બોલો, ખરાબ ન બોલો.
મનસુખભાઈ મારી વાત તમે સાંભળો.
હા,
મને ત્યાં ધક્કો ખવડાવ્યો, બરાબર છે. મેં કીધું સાધુ છે, સાધુનું બરાબર, પણ એમને એને એમ એમ કીધું ખરાબ કોઈનું થોડું કરાય એમ.
તમે આખી વાત સમજતા નથી. ખરાબનું નથી, એને કઈ ગોલાનો ધંધો હાલતો નહોતો અને પછી તમે એને કંઈક દાણા જોઈને 2500 રૂપિયા તમે માતાજીનો પાઠ નાખવાના લીધા એવું મને કીધું છે ને મેં રેકોર્ડિંગ રાખ્યું છે એનું.
ના ના, એના મારી વાત સાંભળો, એના 1400 રૂપિયા છે. મેં એને કીધું તારે 1400 રૂપિયા જોતા હોય ને,
નહીં બાપુ, 2500 રૂપિયા લખાવ્યા છે, આમાં 2500 છે.
એમાં 2500 રૂપિયા એ તો 5000. મેં કીધું તો એમને મારે અહીંથી ધક્કો ખાધો પેટ્રોલના મારે ભોગવવાના.
તમે આખી વાત સમજતા, પણ તમારે હવે દાણા ધોઈને આવું ફરમાવવાનું શું કામ કામ કરવું જોઈએ? મારું કહેવાનો મિનિંગ શું છે? હવે તમારી પાસે તમે મારી સાંભળો, તમે બાપુ તમે તમારી હોટલ અકાલી શકતા નથી ને એના દાણા જોઈને તમે તમારું રાગે એનું રાગે ચડી જાય કેમ માનો? હાલો તમે મારી વાત સાંભળી દો.
અમે શક્તિપાત કર્યો.
હું કહું છું શક્તિ પાઠ કર્યો, ઓલો પાઠ કર્યો, તમે જે પાઠ કર્યો એ તમારું ઘર તમારું રાગે સીડ્યું છે દીવડાઈનું સડે એ મને સમજાવો. તમારે રહેવાનું ઠેકાણું નથી નીવડાઈને તમે કહો હું તને પછી તો તને મારી માતા તારું કામ કરી દે, કેવી રીતે આ ગળે ઉતારવું?
એટલે અમે
તમે અટણ હું જો હું રામોદનો છું, હું તમને ઓળખું છું, હાલો એટલે હું તમને કહું.
મેં એને ચોખ્ખું કીધું ભાઈ તારે જોતા હોય 1400 રૂપિયા
એટલે પણ પછી એટલે મૂળ તો તમારે 1000 પેટ્રોલ ના કાપો ને.
600.
હા, એટલે 2500 માંથી 600, એટલે હવે તમારે એને કેટલા દેવા? તમે એની હારે વાત કરી હતી કે હું થોડાક દીમાં દઈ દઈ એમ. અને એ રામાનંદી સાધુ છે, સોરાના પૂજારી છે.
મેં ચોખ્ખું એ મારી વાત, હા એ સોરાના પૂજારી નાઈટે નાઈટ છે. મેં કીધું ભાઈ તારા છે ને 1400 રૂપિયા.
તમે કેના પૂજારી છો?
હું શિવના.
તમે શિવના નહીં, તમે પૈસાના પૂજારી એમ કહેવાય. હું પૈસાનો પૂજારી.
ના હું નથી.
તો 2500 રૂપિયા લીધા એટલે પૈસાનો પૂજારી કહેવાય શિવનો?
2500 રૂપિયા શિવશક્તિ પાઠ થાય જ ન થાય એમ.
તમે આખી વાત સમજતા નથી. શિવશક્તિ પાઠમાં કોઈના 2500 રૂપિયા લેવાના ને આવું ક્યાં આવે છે એમ કહું છું. શિવશક્તિ પાઠના કોણ પૈસા લે છે?
પણ તમે વાત સાંભળો, એમાં શિવશક્તિ આદિ અનાદિ આપણે પાઠ કરીને
પણ એના પૈસા કોણ લેવાનું કહે છે? શિવશક્તિ પાઠના કેટલા રૂપિયા થાય?
પૈસા તેને એને મારી વાત સાંભળો. હવે આ તો શિવશક્તિ પાઠની તો ખેતી છે સાધુની, બરોબર?
તમે આખી વાતમાં ભાઈ એ સાધુ જ છે ને.
હા પણ સાધુ છે એટલે આજ મારી ઘેરે મારા બા ડોહીમાં મરી ગયા, મારા ડોહીમાં મરી ગયા, બરોબર?
હા, પણ તમે આને, તમે બાપુ મારી વાત સાંભળો, તો ડોહી માની વાત કરો માં, તમે આના દાણા જોવાના પૈસા
મારી એમને મારા બા મરી ગયા, મારા બા મરી ગયા, શક્તિ પાઠ કર્યો તો મને 3000નો ખર્ચો લાગ્યો.
તમે આખી વાત સમજતા નથી. ઈ તમારે કરવાના આ પાઠ નાખ્યો ને ઈ તો રૂપિયાનો પાઠ નાખ્યો, તમે માતાજીના દાણા જોવાના પૈસા લીધા, આમાં શક્તિ પાઠની વાત જ નથી. તમે આડાઅવળું ગોરવો છો, તમારે મૂળ હવે ના પૈસા.
એ ગોદે ચડાવે એટલે કે 1400 રૂપિયા મેં કીધું હતું, તું કે તો હું 1400 રૂપિયા તને દઈ દઉં.
પણ એમને હવે આવું દાણા જોવાનું ને આવું અંધશ્રદ્ધાનું કામ ન કરો તમને શું વાંધો છે એમ કહું?
કોણ?
તમે
હવે એ તો પછી ભાઈ હવે આમાં મનસુખભાઈ બધી વાત કરે એ લોકો.
એમ નથી બરાબર. તમે તો દાણા જોવાના લીધા છે એવું તમે તમારા મોઢે કીધું ભાઈ મેં લીધા હતા અને એમાં 600 રૂપિયા મારા ભાડાના.
આપણે શક્તિ પાઠ કે અમે ક્યાં ના પાડી છે,
હા, પણ તો મારું એમ કહેવાનું છે કે એ શક્તિપાઠના આ બધી અંધશ્રદ્ધા છે. તમે એવું પોતે માનો છો કે એના તમે દાણા જોઈને સીધું કરવા જાવ છો, તમારું સીધું થયું છે, તમે માલો માતાજી મારું સીધું કરી દો છે, હાલો શું કરી દો મારું?
બરોબર? એને ડબડાને કે મેં એને કીધું ભાઈ જો ખર્ચો થયો છે એ હું તને તારો ખર્ચો થયો એ દઈ દઉં તને.
આખી વાત જ સમજતા નથી. પણ એ સાધુ છે ને તમે સાધુ છો એમ કહું છું. એ રામાનંદી સાધુ છે ને તમે શિવના છો, પણ એકાબીજાને તમે તમારે એનું જ કરી નાખો, બીજાની દિશા શું થાય આમાં?
હા પણ સાચું છે એટલે અમે મેં કાંઈ સમજી લ્યો એનું કર્યું નથી મનસુખભાઈ.
તમે પણ હવે તમે દાણા જોવાનું મારે સાંભળો, એનો પાઠ નાખી તમે આ ભવાઈ મંડળ રમો છો ને આ બીજું ભવાઈ મંડળ થઈ
સાંભળો મારી વાત પેલો પાઠ એ નથી હવે, એ તો પછી બધી વાતો કરે.
તો કે બધી વાતો કરે. આ મારા હું જો મારા ઓડિયો સાંભળીને એને મને ફોન કર્યો, મારો કોઈ માસી છોકરા નથી, હું કોઈ ઓળખતો નથી.
હા
આ મારા યુટ્યુબમાં વિડીયો હોય ને એમાંથી મને એને રિંગ કરી અને મેં કીધી સંજય મહારાજ છે હું આ અમારા રામોદના જ છે.
હા
હા, અને એને દાણા જોઈને મેં તમારા જોયા, એને ઘરે દાણા નથી ને તમારા કઈ જોયા એને.
હા.
એટલે મેં કીધું લાવો મને ફોન કરવા દો. મેં કીધું એનું ઘરનું પાટો ચડ્યું નથી ને તમારા દાણા જોઈને એને પાટો ચડાવ્યું. મેં કીધું એને ખરેખર ધંધો ઊભો કર્યો.
પછી વાતો તો મનસુખભાઈ ગમે એ કરે, બરોબર છે.
આ મારું કહેવાનું એમ છે કે ઈ માતાજી, આ તમે દાણા કઈ માતાજીને જોયા હતા?
આજ અમે માતાજીના નથી એટલે પાઠ પીડો છે શિવશક્તિ.
એ કઈ પાઠ નથી કર્યો, એ ગોલાન ધંધો નહોતો હાલતો, જો એનું રેકોર્ડિંગ મારામાં છો.
હા, પણ તમારામાં એને રેકોર્ડિંગ ઈ કર્યું હતું, બરોબર. હવે ઈ બધાને ફોન કરે છે.
હા,
મેં કીધેલા ભાઈ તારા 1400 છે, ગૂગલ પે કરાવી દો તને.
ભલે ગૂગલ પે પણ આપણે આવું મારે સાંભળો, અત્યારે આ ખોટે ખોટી ઇફેક્ટ ખરાબ થાય ને. તમે મુદ્દો સમજો છો કે આ સાધુ સમાજને કલંક.
તો એ વાત હવે એ માણસ એવો છે.
જો આ મારે સાંભળો, અમે સાધુ સંતોને માની છીએ અને તમે આવું કામ કરો એટલે હું સાધુ સંતોનું અપમાન થાય છે આમાં.
હા, પેલા ભાઈ હું નહોતો જાણે, મને ફોન કરી કરી બધા બધે પરિવાર મને કે તમે સાધુ છો, તમે આવો શક્તિ આમ છે.
અમે આખી તમે એ મૂળ તમે અટાણે તમારું ઓલા ભવાઈ મંડળમાં સીડ્યા ને એટલે તમને સાધુની ભાન નથી રહી. આ તમને ઓલું બધું દાણા જોવાનું મેલી વિદ્યાનું એવી તમને મગજમાં તૂત કરી ગયું. સાધુ એટલે હું ઈ ભાન છે પેલા?
હા
હા, સાધુ સમાજની હું એને આને શું કરવાનું હોય એ ખબર છે? સાધુમાં કોઈ દી દેવી દેવસ્થા અંધશ્રદ્ધા ક્યાંય આવે?
હા
અને તમે શિવને પૂછો છો કે દેવોની પાસે દૂધ જેને રૂપાળા સગળા રે બાકી ભેળો રાખે ભૂતી તો કૈલાસ વાળો કાગડા. જેની પાસે કાંઈ આમ જો ભૂત પલિત ન આવે, તમે તો ભૂતમાં તમે પહોંચ્યા સોટ્યા છો. હવે ભૂત તો પલિત તો અમે સહી લ્યો, કાઢી નાખો અમે.
હા
હાલો, હું મોટા મોટું ભૂત છું.
હા.
તમારે કોઈ માતાજી હોય તો મને ભૂત એકાદું મોકલો મારી પાસે.
હા, તો તમે વાંધો નહીં, એટલે કહી દો કે સર એટલે 1400 હમણાં કરાવી દઉં.
આ તો અત્યારે નાખી દો છો, વાર લાગે એવું છે?
હું આજ તો અત્યારે હોટલે હોઉં, બરોબર છો કે આજ તો શનિવાર છે ને.
ગૂગલ પે તો ગોંડલથી નહીં થઈ શકે, જો દેતા હો એના પૈસા તો હું એને વાત કરી લઉં.
હા હા, તો એટલે કાંઈ વાંધો નહીં, સોમવાર નખાવી દો. હાલો.
સોમવાર ફાઈનલ.
હા, સોમવાર ફાઇનલ કહી દો, સોમવાર તમારે ફરિયાદ ન આવે પછી.
અમારી પાસે બાપા અમે કાંઈ છે નહીં, પણ મૂળ તમે અંધશ્રદ્ધાનું કામ કર્યું એટલે મેં તમને રિંગ કરી નાખ. મારે ક્યાં કરવાની હતી?
એલા ભાઈ એ ખોટો માણસ છે બાપુ.
એમ ખોટો બોટો ન હાલે કોઈ.
તમે
ઉભા રહો. આ અટાણે તમે 1400 નાખો છો, ખોટો છો એટલે નાખો છો.
ના ભાઈ ના, એ તો આ તો સાધુ ના કોયડા હિસાબે અમે કહીને ખાઈ ગયા.
તોય આખી વાત સમજતા બાપુ. આપણે હું એમ કહું છું કે મહેનત કરીને કરાય, પણ આ અંધશ્રદ્ધાનું કામ ન કરાય.
મારા હારા છે રફારા, મારી વાત સાંભળો. આ મને ખબર નહોતી. મારી વાત તમે સાંભળો મનસુખભાઈ, મારા હારા છે રફારા,
આ ઈ મને એને કીધું મારા એને તમારા હારા મારફત જ આ ગોઠવાનું અને કે સિંદૂરના પ્યાલા પી જાય છે ને આવું બધું કરે.
બરાબર.
મેં કીધું સિંદૂરનો પ્યાલો આ પી જાય છે તો મેં કીધું લલોડી બંધ થઈ જાય.
એ તો પછી વાતો તો બધી ઝીંગા બધી વાતો કરે. બાકી અમે તો શક્તિપાત કરવા ગયા હતા, અમને આ એ માણસ ખોટો છે.
હાલો, મારે ઘરે કરી દો શક્તિપાઠ, મારે ઘરે શક્તિપાઠ કરી દો, મારે શું થાય?